નકલી સિંચાઈ કચેરીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂતનું સારવાર દરમિયાન સરકારી હોસ્પિટલમાં મોત નીપજ્યું. નકલી કચેરી મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂત મોત ગભરામણની ફરિયાદ કરાતા છોટાઉદેપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂતનું આજે છોટાઉદેપુર સીવી હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરી ખોલી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂતને આજે સાંજે 5:40 કલાકે છાતીમાં દુખાવો પડતા તેમણે છોટાઉદેપુર સબ જેલના જેલ અધિક્ષકને રજૂઆત કરી હતી. જેલ અધિક્ષકે તાત્કાલિક સારવાર અર્થે છોટાઉદેપુર સબ જેલની ગાડીમાં જેલના ગાર્ડ સાથે સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સંદીપ રાજપૂત છોટાઉદેપુર સબ જેલમાંથી ચાલીને ગાડી વાહનમાં બેસીને ત્યાંથી સારવાર માટે સરકારી દવાખાને પહોંચ્યો હતો. ત્યાંના ફરજ પરના તબીબોએ સારવાર ચાલુ કરી હતી અને સારવાર આપવાનું શરૂ પણ કર્યું હતું અને સારવાર આપી હતી, પરંતુ 6:21 કલાકે ફરજ પરના તબીબોએ સંદીપ રાજપૂતને મૃત જાહેર કર્યો હતો. છોટાઉદેપુર એસડીએમ, પોલીસ અધિકારીઓ જ હોસ્પિટલ પહોંચીને તપાસ હાથ ધરી હતી અને સંદીપ રાજપૂતની લાશનું પેનલ પોસ્ટમોર્ટમ કરવાનું નક્કી કરાતા સંદીપ રાજપૂતના પરિવારજનોની હાજરીમાં વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે રવાના કરવામાં આવી હતી.